રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ ગાંધીનગર ખાતે છ જૂન રોજ તેત્રીસ જિલ્લાના કાઉન્સિલર અને સોશિયલ વર્કર તમાકુ નિયંત્રણ કામગીરીની સમીક્ષા હેતુ એક દિવસે વર્કશોપ કમ રિવ્યુ મિટિંગ આયોજન કરવામાં આવ્યું જેમાં તમાકુ નિયંત્રણ સેલ અમરેલી દ્વારા વ્યસન મુક્તિમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ ઓવરઓલ એક્સેલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ જિલ્લામાં તમાકુ નિયંત્રણના પ્રયાસોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ તેમજ કાર્યક્રમની માન્યતા પ્રાપ્ત મુખ્ય પહેલોમાં એકંદર શ્રેષ્ઠતા અને સમર્પિત અમલીકરણ માટે અમરેલી જિલ્લાના કાઉન્સિલર રિયાઝભાઈ મોગલ અને સોશિયલ વર્કર નરેશભાઈ જેઠવા અને રાજ્ય કક્ષાના અધિકારીઓની હાજરીમાં ઓવરઓલ એક્સેલન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં વ્યસન મુક્તિ અંગે જાગૃતિ લાવવા માટે દરેક તાલુકામાં ટોપિકો નિષેધ રેલી ત્રણસો જાહેર આરોગ્ય સંસ્થા ખાતે પાંચ હજાર નવસો બેતાલીસ લોકોએ વ્યસન મુક્તિના સંકલ્પો તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ ઓગણીસો કેસો કરી એક લાખ નેવ હજાર નવસો પચીસ ના દંડ ની ટોબેકો ફ્રી યુથ કેમ્પના અંતર્ગત જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં સ્મોક ફ્રી બિઝનેસ નું ઠરાવ પસાર કરાવ્યો સાતસો પંચોતેર શૈક્ષણિક સંસ્થાઓમાં તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાની અમલવારી તેમજ તાજેતરમાં વિશ્વ તમાકુ નિષેધના દિવસે છેવાડાના માનવી સુધી વ્યસન મુક્તિ અંગેનો સંદેશો આપવા સહિતની કામગીરીમાં તમાકુ નિયંત્રણ સેલ અમરેલીને સફળતા મળતા એવોર્ડ મળેલ કલેક્ટર અજય દહિયા અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાની દેખરેખ હેઠળ જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ દ્વારા કામગીરી કરવામાં આવતા સમગ્ર રાજ્યમાં અમરેલી જિલ્લાને ઓવરઓલ એક્સેલન્સ એવોર્ડ મળતા આવનાર સમયમાં દરેક વિભાગના અધિકારીઓ સામાજિક સંસ્થાઓ અગ્રણીઓ અને લોકોને સાથે રાખી વ્યસન મુક્તિ અંગે વધારે સારા રીતે કામગીરી થઈ શકે તેવા પ્રયત્નો કરવામાં આવનાર હોવાનું જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ અમરેલી દ્વારા જણાવેલ છે રિપોર્ટર અસલમ ગાહા રાજુલા